150 ફૂટ રિંગ રોડ હોટેલ સ્કાય વે ની બાજુમાં આવેલા કોમ્પલેક્સમાં આવેલ કાર એસેસરીઝ ની દુકાનમાં પાર્કિંગ બાબતે બોલાચાલી થતા દુકાનમાં ઘુસી ચાર પાંચ આવરા તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી શહેરના હોટેલ સ્કાય વે ની બાજુમાં આવેલ કોમ્પ્લેક્સમાં આવેલ હોટલ કૃપા કાર એસેસરીઝની દુકાન આવેલી છે દુકાનની સામે પાર્કિંગ નહીં કરવા માટે દુકાનમાં માલિકાનીલ ભાઈએ ના પાડતા ચાર થી પાંચ આવરા તત્ત્વો દ્વારા દુકાનની અંદર ઘૂસી લોખંડનો ઘોડો પાડી દીધો ગાળો આપી મારામારી કરી હતી

મારે ગાડીઓ લેવા બાબતે ને આપણે નાની મેં મેટર થઈ ગઈ ગાડી ભાઈ પાછળ લઈ લે તો આણે કીધું કે તારા મને તું નહીં કરવાનો અમે દરબાર થઈ બરોબર બરાબર કીધું કાંઈ વાંધો નહીં હશે ભાઈ તું નહીં કરો ભાઈ મોટા ભાઈ લઈ લો ગાડી સમજાય આણે પછી એ ગાડી લીધી તારથી તુકારા કેમ જ કરાય બરાબર કીધું કાંઈ વાંધો લઈ લે ને મારી ગાડી નીકળી જાય સમજે પછી એ લોકો ચાર પાંચ જણાને બોલાવી લઈને આવ્યા અને અમે અંદર સાંજેથી બેઠા હતા એટલે અંદર આવીને મારામારી કરી અને આ દુકાનની બધી તોડફોડ કરી અને આ બધું ભાંગી તોડી નાખે અને અહીંયા અવારનવાર બધા આવતા જ હોય છે બરાબર આ સિલ્વર એવું કોમ્પલેક્સની અંદર પારા ઘડીયા આવી માથા પર હોય છે બધા લુખાવતા તો આ અવારનવાર બધા આટા મારતા હોય જૂની અદાવાદ કંઈ આ જૂની અદાવાદ કાંઈ નહીં બસ એ આ બાબતથી તે ગાડીઓ લેવામાં મૂકવામાં અને કાઢવા માટે કેટલું નુકસાન છે મારે લગભગ સાત આઠ લાખ રૂપિયાનું નુકસાન કરવાનું છે

પાંચ હતા ચારથી પાંચ કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટ ફિરોઝ મલિક જનાદેશ ન્યૂઝ ભાવનગર